હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું તહેવારો માટે ફૂલેલી ફૂલેલી ક્રિસ્પી ચોળાફળી સાથે ચટણી. અગાઉથી જો ચોળાફળી તમે આ રીતે બનાવી ડીપ ફ્રીઝમાં સ્ટોર કરશો તો તળવામાં માત્ર 5 મિનિટ અને ચટણી સાથે તમે ગરમા ગરમ સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો પહેલાં પરફેક્ટ માપ જરૂરી છે. 2 કપ બેસન એટલે કે ઝીણો ચણાનો લોટ અને 1 કપ આપણે અડદની દાળનો લોટ, એ પણ એકદમ ઝીણો. વધારે બનાવવું હોય તો આ જ માપથી મોટી વાટકીનું માપ તમારે લેવાનું. અને હવે પાણીનું પણ પરફેક્ટ માપ લેશું. જે વાટકીથી આપણે લોટ લીધા છે એ જ વાટકી ભરી, અડધી વાટકી ભરી પાણી અને એમાં આપણે અહીંયા અડધી ટીસ્પૂન ખાવાના સોડા એટલે કે બેકિંગ સોડા ઉમેરી દઈશું. તો અડધા કપના મેજરમેન્ટથી મેં અડધી વાટકી ભરી પાણી લીધું. 1.25 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ પરફેક્ટ માપ છે. જો તમે ડબલ માપ લ્યો તો આ બધી સામગ્રીઓ ડબલ કરી લેવાનું. તો વધારે જો એકસાથે બનાવી તમે સ્ટોર કરવાના હોય તો એ રીતે પણ બનાવી શકો. એકદમ સારી રીતે ઓગળી જાય મીઠું એ રીતે તમારે એને મિક્સ કરી દેવાનું છે. આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે બોલ લઈ લઈશું. એમાં પહેલાં આપણે બેસન એટલે કે ચણાનો લોટ, મેં અહીંયા ચણાનો લોટ અને અડદની દાળનો લોટ ચાળીને લીધો છે. જો તમે ચાળીનો ન લીધો હોય તો તમારે ચાળીને લેવાનો. તો 2 વાટકી બેસન, 1 વાટકી અડદની દાળનો લોટ ઉમેરી આ રીતે બધું આપણે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે જે પાણી આપણે મિક્સ કર્યું છે મીઠું, તેલ અને ખાવાના સોડાવાળું, એ આપણે આ રીતે એકદમ સારી રીતે તમારે એને મિક્સ કરી દેવાનું છે અને એ પાણીથી તમારે કઠણ લોટ બાંધવાનો છે. એટલે પાણીનું માપ પણ તમારે પહેલેથી મેજર કરી દેવાનું એટલે લોટ ઢીલો ન થાય. ચોળાફળી માટે લોટ છે એ કઠણ બાંધવો જરૂરી છે. આ રીતે અડધું પાણી મેં ઉમેર્યું અને એકદમ સારી રીતે આપણે એને આ રીતે મિક્સ કરી દઈશું. અને હવે પાછું આપણે જે બચ્યું છે એ પાણી ઉમેરી અને એકદમ સ્ટીફ એવો લોટ તમારે બાંધી દેવાનો છે.
લોટને ખૂબ જ સારી રીતે મસળવાનો છે. હવે જો તમને લાગે કે લોટ તમારાથી બાઇન્ડિંગ નથી આવતું, વધારે પડતો કઠણ છે, તો 1-2 ચમચી તમે પાણી વધારે પણ ઉમેરી શકો. તો પહેલાં તમારે લોટને ખૂબ જ સારી રીતે આ રીતે પાણી વગર બને એટલો જ આ રીતે મસળી લેવાનો છે. પછી જો જરૂર લાગે તો જ પાણી થોડું ઉમેરવાનું. મને જરૂર નથી લાગ્યું એટલે મેં નથી ઉમેર્યું. થોડું અમથું તેલ ઉમેરી મેં લોટને ખૂબ જ સારી રીતે પાછો 2-3 મિનિટ જેવો મસળી લીધો છે. સ્મૂધ એવો થઈ જાય એ રીતે 2-3 મિનિટ જેવો મસળાઈ જાય એટલે લોટને આપણે તો લોટને વધારે સ્મૂથ કરવા માટે આપણે એને એકદમ સારી રીતે પીસવાનો છે. એટલે કે આપણે એને દસ્તાથી મારીશું એટલે લોટ થોડો મસળાશે અને એકદમ પરફેક્ટ એવી આપણી ચોળાફળી ફૂલેલી ફૂલેલી બનશે. આ સ્ટેપ પણ બહુ જરૂરી છે. લોટના મેં બે ભાગ કર્યા મસળીને, પછી આપણે આ રીતે પાટલી પર લોટ મૂકી દસ્તાના મદદથી આ રીતે આપણે એને આ રીતે ટીપીશું. તો એકદમ સારી રીતે એને તમારે તો કલર અત્યારે યલો છે, જેમ જેમ એને તમે આ રીતે પીસી અને મસળશો એટલો જ લોટનો કલર પીળાશ લાઇટ પીળો થશે અને ચોળાફળી તમારી ફૂલેલી ફૂલેલી બનશે. આ સ્ટેપ બહુ જ જરૂરી છે. અડધા ભાગના લોટને તમારે પીસતા લગભગ અહીંયા 5 મિનિટ જેવું લાગશે અને પાછો બચેલો જે લોટ છે એને પણ પીસતા 5 મિનિટ જેવું લાગશે. તો આ રીતે બે ભાગ કરી અને આ રીતે લોટને હું પીસી લઈશ. જો લાગે લોટ ચીપકે છે તો થોડું તેલ તમારે લગાવવાનું લોટ પર અને પછી તમારે એને પીસી લેવાનું. આ રીતે તમારે એને ફોલ્ડ કરતા જવાનું, પીસતા જવાનું, પાછું એને ફોલ્ડ કરવાનું, પીસતા જવાનું. આ રીતે તમારી ચોળાફળી છે એ સોફ્ટ પણ બનશે, ફૂલેલી પણ બનશે અને ટેસ્ટમાં તો ખાશો તો એકદમ ખસ્તા એવી પણ બનશે. આ રીતે લગભગ 5 મિનિટ જેવો લોટને મેં પીસી લીધો. હવે તમે લોટને જુઓ તો એનો કલર પહેલાં ડાર્ક હતો, જેમ જેમ હું એને આ રીતે પીસતી ગઈ એમ એનો કલર છે એ લાઇટ એવો થતો ગયો. તો આ રીતે તમે જો બે લોટને કમ્પેર કરો તો આ લોટનો કલર તમે જોઈ શકો છો લાઇટ એવો થઈ ગયો. તો મીન્સ લોટ હવે બરાબર પીસાઈ ગયો. હવે આપણે એનો રોલ બનાવવાનો છે. એમાંથી પણ મેં બે ભાગ કરી લીધા અને બીજા લોટને પણ મેં આ રીતે ટીપી અને મસળી લીધો. હવે આ રીતે આપણે લોટનો રોલ કરી લઈશું. તો જેવા તમારે નાના મોટા તમારે ચોળાફળીના જે રોટલી હોય એ બનાવવી હોય એ રીતે તમારે એને આ રીતે એનો રોલ કરી લેવાનો. છરીના મદદથી આપણે આ રીતે એક સરખા લુવા કરી લેવાના છે.
તો સાઇઝ ચોળાફળીની સરખી રહે એટલે આ રીતે એક સરખા લુવા તમારે કટ કરી લેવાના. અડધોથી પોણો ઇંચ જેવા લુવા કે પછી જો તમારે મોટી વણવી હોય તો એક એક ઇંચના લુવા તમારે કરી લેવાના. થોડો અમથો આપણે તેલ લઈ અને બધા લુવાને આ રીતે કોટ કરી લેવાનું છે અને આપણે એને એક બોલમાં લઈ લઈશું અને એ જ રીતે આપણે બીજા બધા પણ રોલ વાળી રેડી કરી લઈશું. તો આ રીતે તમને બહુ ઇઝી પડશે વણવાનું, એકસાથે તમારે બધા રોલ કરી લેવાના. તો જ્યારે ટાઈમ હોય તમે અગાઉથી લોટ બાંધી દેવાનો અને પછી આ રીતે તમારે એને વણી લેવાનું. વણવા માટે અહીંયા થોડું તમે વણો તો ચીપકે કે વધારે સરખી રીતે વણાય એટલે ચોખાનો લોટ થોડો તમારે સ્પ્રિંકલ કરવાનો. આ ટીપ છે, મેંદો કે બેસન કે પછી તમારે અડદનો લોટ નથી લેવાનો, માત્ર ચોખાનો લોટ લેવાનો અને હલકો હલકો એકવાર છાંટી દેવાનો. પછી જેટલો પાતળો તમે વણી શકો ચોળાફળી એટલી પાતળી તમારે વણી લેવાની. વણાઈ જાય એટલે ઉપર નીચેનો ભાગ થોડો થોડો રાખી અને તમારે આ રીતે લાંબા લાંબા સ્ટ્રાઇપ કટ કરવાના છે. તો હજી એકવાર હું તમને બતાવી દઈશ આ રીતે. તો એકદમ ઇઝી, ઉપર નીચેનો ભાગ થોડો તમારે મૂકી દેવાનો અને આ રીતે તમારે જેટલી તમારે ચોળાફળી જાડી રાખવી એ રીતે સ્ટ્રાઇપ્સ કટ કરી દેવાના. તો આ એક રીત થઈ. બીજી રીત છે તો મોટો લુવો લેવાનો અને તમે એને આ રીતે આખી પાટલી બને એટલું પાતળું વણી લેવાનો. ચોખાનો લોટ મેં અહીંયા પણ બરાબર લઈ વણી લીધો અને અહીંયા આપણે ચોરસ શેપમાં એને કટ કરીશું. આ પણ ખાવાની બહુ મજા આવે છે. તો આ રીતે કટ કરી લેવાનું અને પછી તમારે એને છૂટું આ રીતે પાડી લેવાનું. ચોળાફળી એકવાર તમે વણી લ્યો પછી તમારે એને પેપર ઉપર 10 મિનિટ જેવું એને રેસ્ટ થવા દેવાનું છે. એટલે આ પણ સ્ટેપ બહુ જરૂરી છે. વણીને તરત જ નથી તળવાની, તમારે બધી એકસાથે તળાઈ જાય પછી પહેલાંવાળી જે વણી હોય એ તળવાની. જો તમારે પછી સ્ટોર કરવી હોય તો આ રીતે ચોળાફળીને વણી તમારે આ રીતે એને સુકાઈ જાય એટલે ઉપર ઉપર આ રીતે મૂકી દેવાની. ઝીપલોક બેગમાં ભરી અને રેફ્રિજરેટરમાં તમે 3 મહિના સુધી કે 6 મહિના સુધી ડીપ ફ્રીઝમાં અને રેગ્યુલર ફ્રીઝમાં તમે 3 મહિના સુધી એને સ્ટોર કરી શકો. જ્યારે પણ વણવી હોય ત્યારે બહાર કાઢી સીધી તમારે એને તળી લેવાની. હવે ચોળાફળીની ચટણી માટે એક બોલમાં આપણે 1.5 ટેબલ સ્પૂન જેટલો બેસન લેશું અને એને આપણે થોડું અમથું પાણી ઉમેરી એકદમ ઓગાળી લઈશું. તો ગાંઠા ન રહે એટલે પહેલાં તમારે એકદમ થોડું અમથું પાણી ઉમેરી દેવાનું અને પછી એકદમ સ્મૂથ તમારે એને વિસ્ક કરી લેવાનું. તો ગાંઠા ન રહે એ રીતે સ્મૂથ મેં એને વિસ્ક કરી લીધું.
હવે જરૂર લાગે એટલું થોડું પાણી તમારે એમાં ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણે એને હવે ગરમ કરવાનું છે. તો ચોળાફળીની ચટણી છે એ બેસનવાળી હોય છે, તો આપણે એવી બનાવવાની છે. 1/4 કપ જેટલું જ પાણી મેં ઉમેર્યું છે. હવે આ રીતે પેન લઈ લઈશું, એમાં આપણે બેસનવાળું મિશ્રણ ઉમેરી અને સતત ચલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો કરવાની છે અને આવી થિકનેસ આવી જાય તો આવી પેસ્ટ જેવું થઈ જાય ત્યાં સુધી એને થવા દેવાનું. પ્રોપર થોડું કૂક કરી લેવાનું એટલે કાચો ચણાના લોટનો ટેસ્ટ ન આવે. કૂક થઈ ગયું, આપણે એને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં મિક્સર જારમાં એક લીલું મરચું, તીખું બનાવવું હોય એ રીતે ચટણી તમારે લીલા મરચાં ઉમેરવાના. હવે આપણે એમાં જે ચણાનો લોટ કૂક કર્યો, ઠંડો કર્યો એ ઉમેરી દઈશું. સાથે 1 કપ લીલા ધાણા, અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને આપણે એમાં મીઠું અડધીથી પોણી ટીસ્પૂન જેટલું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ. તો ગળપણ છે એ ઓપ્શનલ છે. એક નાનો ટુકડો આદુનો અને થોડું અમથું પાણી ઉમેરીશું. તો ચોળાફળીની જે ચટણી છે એ થોડી પાતળી હોય, એટલી બધી થીક નથી હોતી સેન્ડવિચની ચટણી જેટલી. તો થોડી પાણી ઉમેરી અને આવી પાતળી ચટણી કરી લેવાની અને ચોળાફળીની બહુ ટેસ્ટી એવી ચટણી તૈયાર થઈ ગઈ. હવે ચોળાફળી પર છાંટવા માટે અડધો ટેબલ સ્પૂન સંચળ અને અડધો ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર આ રીતે મિક્સ કરી દેવાનું. તીખું જોઈએ એ રીતે લાલ મરચું લેવાનું. તેલ એકવાર ગરમ કરી લેવાનું અને ગેસની ફ્લેમ મીડિયમ હાઈ સાઈડ જ રાખવાની અને આ રીતે ચોળાફળી તમારે ગરમ તેલમાં ઉમેરી દેવાની. તો આ રીતે બે સાઈડ 30-30 સેકન્ડ જેવું જ તળાતા વાર લાગશે. જેવું તમે ઉમેરો એટલે ફૂલી જશે. પછી સાઈડ ચેન્જ કરી લેવાની અને બે સાઈડ 10-10 સેકન્ડ જેવું તમે આ રીતે થવા દેશો એટલે તમે જોઈ શકો છો પરફેક્ટ એવી ચોળાફળી તૈયાર. જો લાગે ચોળાફળી બળવા લાગી છે તો ગેસની ફ્લેમ થોડી વાર સ્લો કરવાની, પછી પાછું તમારે આ રીતે મીડિયમ કરી તળી લેવાનું. તો આ રીતે મેં આ ચોળાફળી આ રીતે તળી અને ચોરસ છે એ તમે જોઈ શકો છો એકદમ પાણીપુરીની પૂરીની જેમ ફૂલી ફૂલી અને એક મોટી મોટી આ રીતે થતી જશે અને પછી સાઈડ તમારે આ રીતે ચેન્જ કરી લેવાની. તો એ પણ ધ્યાન રાખવાનું કે આગળવાળી છે એ લાલ વધારે ન થઈ જાય. તો આ રીતે એની સાઈડ ચેન્જ કરી લઈશું અને તમે જોઈ શકો છો પરફેક્ટ એવી ચોળાફળી બે સાઈડથી ક્રિસ્પી થઈ રેડી થઈ ગઈ. આ રીતે હવે જે મસાલો આપણે બનાવ્યો છે એ મિક્સ કરી અને આપણે જે ચોળાફળી બધી મેં તળી લીધી એના પર આપણે સંચળ અને લાલ મરચું પાવડર બે સાઈડ તમારે છાંટી લેવાનું. તો મેં અહીંયા અત્યારે પહેલાં કિચન પેપર પર આપણે એને નહીં કાઢીએ, પહેલાં આપણે આ મસાલો આ રીતે છાંટી દઈશું અને પછી કિચન પેપર પર તમારે એને કાઢવાનું. તો મેં એક જાળી પર બધી ચોળાફળી કાઢી હતી અને તમે જોઈ શકો છો પરફેક્ટ એવી ચોળાફળી તળાઈને રેડી થઈ ગઈ.
ચોળાફળીને હલકી ઠંડી કરવાની અને કોઈ એરટાઈટ ડબ્બામાં ભરી દેવાની. આ ચોળાફળી એકવાર તમે બનાવી અને 15થી 20 દિવસ સુધી ખાઈ શકો અને જે સ્ટોર કરી તો તળિયા વગરની જે તમે સ્ટોર કરો એ 3 મહિના કે 6 મહિના સુધી તમે ખાઈ શકો. તો જે પણ રીતે તમને ફાવે એ રીતે તમે એકવાર આ ચોળાફળીની રેસીપી ટ્રાય કરજો. ચોળાફળી આ રીતે સ્ટોર કરવી હોય તો થોડી અલગ કરવાની અને પછી આ રીતે તમારે એને સર્વ કરવાની. કોઈ કોઈ લોકોને સ્ટોર કરવા માટે રાઉન્ડ શેપ છે એ ઇઝી પડે, અમુક લોકોને આ રીતે ઇઝી પડે. તળવા માટે હંમેશા રાઉન્ડ શેપની વણેલી છે એ ઇઝી પડે છે. એકવાર તમે ઉમેરો એટલે બે સાઈડ ફેરવો એટલે તરત તળાઈ જાય. અને આ રીતે જો સ્ટ્રાઇપ કટ કરો તો થોડું તળવામાં પ્રોબ્લેમ આવે, એટલા માટે તમારે એ રીતે બનાવવાનું. આ રીતે તમે જોઈ શકો છો, બે સાઈડ પરફેક્ટ એવો મસાલો છાંટવાનો, જેટલું તીખું ભાવે એ રીતે. અને પછી આ રીતે ક્રિસ્પી ક્રિસ્પી ચોળાફળી જો એકવાર આ રીતે તમે બનાવી લેશો તો બહારની તો ભૂલી જશો, બીજી બધી રીત ભૂલી હંમેશા આ રીતે બનાવશો. તો પહેલી જ વારમાં પરફેક્ટ માપ સાથે બનાવજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.